હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે ને? Welcome to our new vlog. And લા હવે તું એક્ટિંગ ન કરે, તું રેવા દે.
પહેલેથી પહેલેથી હાલ પાકું પાકું
ના ના, કે પહેલેથી પહેલેથી ગયા, પહેલેથી કઈ એ બધું એવા ન હોય ક્યાં.
હાલ પાકું આ વખતે હાલ
અરે મારું ન લેતો ભલે તો એના બેન તો પૂતા લાગે.
લા જરા એનો પડ્યું એ કે પહેલેથી પહેલેથી એમ કરીને પાછું એની જઈને પહેલેથી લેવડો ભાઈ.
હાલ પાકું.
હાલો ગાઈસ, તો એને
સિનેમેટિક
કેમ છે? મજામાં આવ્યો બધાય? મજામાં જ રહીજો.
અડધું ડધું દેખાય થોડું.
એટલે નથી એવું કોલો ડાયલોગ બોલે દરરોજ
હાલો, આજ શિવરાત્રી છે.
ભાઈ પીવે શું છે?
તું ભાંગ લાયક ને
શંકર બાપા એ ભાંગ પીવા જવાનું છે.
હમ
હાલ ને
હાલો જો હિના ત્યારથી બરોબર અને
તારે તૈયાર થઈને રાહ જોઈ જોઈને સુઈ ગઈ. માથું માથું
અરે એના તને એમાં શું વાંધો હતો?
આવતો ના કરા
એ ત્યારથી અને મેં ના પાડી કે ભાઈ હવે આજ નથી જવું,
લેવામાં શું વાંધો હતો?
શું લેવું?
તો કેન્સલ થયું.
બોલા લીધા હતા ને પાછા નાખી દીધા.
એટલે ત્યારથી એટલે કે મારે ફોટા પાડવા જવું હતી.
ઇયરિંગ્સ
હા,
ઓલો આપણે સ્વામિનારાયણ આલા સોરી અહીંયા હાલું છે ને, અહીંયા જે લોકેશન મસ્ત છે
લેવા જાવું તો
ધીમે ધીમે
એટલે જવું.
આજ.
લેવા હાટું જવું તો સિત્તેર રૂપિયામાં.
હાલો
ફ્રેન્ડ્સ, તો જો અમે નીકળી ગયા, પણ ક્યાં જઈએ એ ખબર નથી. હવે ક્યાંક પહોંચશું, ક્યાંક તો પહોંચશું, હે ને? પણ હવે એમાં એવું હતું, આજે શિવરાત્રી છે, પણ આજે મેળામાં નથી ગયા because public બહુ વધારે છે.
પંચાયત
તો ઘરે હવે કંટાળો આવતો તો કીધું ક્યાંક જઈએ હાલ.
અહીંયા કઈ દેખાતું નહીં હોય કે વાહ.
હા, તો સ્વામિનારાયણ કા જિલ્લા પંચાયત ક્યાંક જાશું. રાતે કદાચ મકબરે જવાનો વિચાર છે, because
ના ના લાઈટમાં જવું કે.
કારણ કે નાઇટમાં ત્યાંનું વ્યૂ બહુ સરસ હોય. અહીંયા છે ને લાઇટિંગ ને બધું થાય. તો તો ચલો મળીએ ત્યાં જઈ.
હાલો ગાઈસ, તો જો અહીંયા હે ને ફોટા પાડવા આવ્યા અહીંના, અને કહેવાય ને કે આજ મેળાનું કેન્સલ કરાવ્યું મેં, તો એ માટે.
કરણ દસ કિલોમીટર હાલીને બસ ત્યાંથી ફરીને એટલામાં
બાકી બાકી જો આ પાછળ બંગલો હે ને, એ જો એ હે ને આપણે આપણો નથી હો. હા
આપણો નથી,
હા, તે એમાં જ બોલ્યો ને હું. હા, એવો નથી, પણ દાદાને દઈ આવી છે તો એક દી લે હું.
કોક નવી પણ મસ્ત છે, એટલે ફોટો પાડવા માટે અહીંયા આવી જવાનું.
હા જો અહીં ફોટોગ્રાફી ને ને જો જો ગિરનાર દેખાય એકદમ મસ્ત.
યાર, લોકેશન કેટલું સુપર. આ બધા લોકો સ્પેશિયલ ફોટો પાડવા માટે
હમ જો ઓલા જાય, આ ઓલા તો હું દરરોજ અહીં નીકળું ત્યારે જોઉં જ છું વાલી વખતે.
ઓલા યાર, આ ઓલામાં મસ્ત સોંગ વાગે. પપ્પા કહેતા હતા મને, પપ્પા ઓલાનું જ કહેતા કે ઓલા, એટલે પણ એમાં બે જ લોકોનું એમાં બેસી શકે, બાકી ત્રણ નહીં, કારણ કે આમાં નો
તે એ માટે જ છે. હા હા, એને આઈફોન આમાં નાખ દો આની અંદર, જો આ પાણીમાં, જો આમાં.
વોટરપ્રૂફ આવે, વાંધો નહીં.
હા કઈ થાય નહીં, આમે વોટરપ્રૂફ છે, વોટરપ્રૂફ છે ગાઈસ.
નાખી પછી
કેમ કે વોટરપ્રૂફ આવે તો વોટરપ્રૂફ જ હોય ને, એમાં કઈ ન થાય.
એટલે વોટરપ્રૂફ હોય એટલે ટેસ્ટ કરવો જરૂરી છે, નાખવો.
હવે ટેસ્ટ ટેસ્ટ કરી લેવાય. આમે ઓલી ઇન્સ્યોરન્સ એટલે આવી જાય પાછો પૈસા.
તો પછી હું લેવડાવી iPhone fifteen pro max,
આજે આપણી બ્લેક હાજુકમાં કઈ લેવા ન હોય ભાઈ, જો ફોટોગ્રાફી માટે છે.
fifteen pro max લેવડાવી. પપ્પા કે ઘરે જા ઘરે.
હમ હું તો પાડ લીધા કે ફોટા શું છે હવે?
વિડીયો ઉતારવો મારો.
હવે મેળાનો ભાઈ એટલે કેન્સલ રાખ્યું, કેમ કે હવે હે ને જ્યાં નવ વાગ્યા પછી બંધ કરી દે. અને કા એવું જ છે ને?
હા, એટલે હમણાં ફોન આવ્યો, એ લોકો તો એમ કહેતા હતા કે અત્યારે બંધ થઈ ગયું, બંધ કરી દીધું, પછી નીકળવાનું હોય ને, કારણ કે તો અત્યારે બંધ થઈ જાય, પછી નીકળી જાય બધું, પછી ખોલે એમ.
હમ હા, એ એવા માટે કેમ કે પછી જ્યારે ઓલું રોવાડી નીકળે ને એટલે કોઈને અવર જવર બંધ કરી દે.
અને પબ્લિક, હા, કારણ કે બધા નીકળતા હોય એટલે ત્યાં તો રહેવા જ નહીં દેવાના, એ તો છે જ.
હમ અને હવે ક્યાંય નથી જવું હવે, તમારે ઘેરે જાવ ઘેરે.
પણ મારે જવું કોઈ ના લઈ જાય. ઈ કરણની પાછળ, કરણ કે નહીં પબ્લિક હશે, પબ્લિક હશે તો જવા જ ના
આપણે ના હોય જ એકચ્યુઅલી, હવે લાસ્ટ ડે હોય ને એટલે હોય જ. કેમ કે અરે ક્યાં ક્યાંથી માણા આવે, લાખોની સંખ્યામાં આવે, આ ન હોય એવું બને કોઈ દી.
તો હું જઈને તો રહીશ પછી
બાકી તો હે આપણે ક્યાંય નથી જવું ગાઈસ, ચાલો જઈએ ઘરે અને પછી મકબરે જઈએ.
તોય જવું, તોય જવું. હમણાં ઘરે જઈને મમ્મીને ચડા કે જવું ઈ તરત ચડી ગયો. એને ખાલી એમ કીધું ને કે હાલ મમ્મી જાય, જો તારે લીધે જવાનું નહીં, એમ એમ એમાં એમ કહું ને કે તારા લીધે ના જવાનું, કે હાલ હાલ કે જાય.
એને કે જરાક એક વાત કરવાની દેરી હોય. જો એક્ઝેક્ટ જો ચશ્મામાં જો અહીં દેખાય મારું આખું બ્લોગ ઉતારવું નહીં.
હમ લે
એટલે હાલો કોઈ નહીં, હા ને લાઇટિંગ છે મસ્ત, એટલે ત્યાં જાય અત્યારે, બરોબર. હમ એ હા, ચશ્મા નો પહેરાવ તો હાલે,
ખબર હે ને મારું ટી શર્ટ એ મસ્ત કલરફુલ લાગે ને.
એમની ચશ્મા અત્યારે નો પહેરાવ તો હાલે. Demotivate demotivate
Whatever, I don't care.
attitude હો ગાઈસ કે હાલે એના તો જાય હવે.
શેનો શોર્ટ ઓલા લોંગ વિડીયો. ઓ ભાઈ, સિનેમેટિકમાં તો મને પાડી કે
ના બધા જો અહીં સફરજનનું ઓલા સફરજન તરબૂચનું હાલે ખાવાનું. જો અહીંયા અહીંયા બધી આમનું ખાધું. એટલે તું શું એટીટ્યુડમાં છે?
તને કોઈ રે,
સ્પેશિયાલિસ્ટ છે.
તને કોઈ રે
મીઠું પણ એક નંબર છે.
આ બધા જપા અહીંયા સફરજન તરબૂચ ખાય અને હું બેઠો મોબાઈલ લઈને.
જોઈ લ્યો. જીવ રાખમાં કરણ, જીવ રાખમાં. ખાવું તો આપી દો,
હમ
ખાવું તો આપી દો,
એક નંબર હા.
ખાવું તો આપી બાકી જીવ રાખ.
હા રે
ગોલા જેવો,
ગોલા ગોલો ખાન મન થયું ને એ વાત અત્યારે. જો આને ક્યાં યાદ કરે, આને હિના ના યાદ કરાવો ગમે એટલે પછી આવું જ હોય હિનાના તો.
ગોલા જેવું એમ. ગુલ્ફી જેવું આઈસ્ક્રીમ જેવું.
કાલા ખટા
હા
જવાનું છે તો અહીંયા મંદિરમાં
ગોલા ખાઈ લો.
મકબરા હાલો જવું હોય તો મેં આડી જ કહેતા રાઈ લક્ષ્મી પ્લેસે ગયા હતા ને કે વાં જવાનું છે તે.
થોડો ઘણો આવી જાતો.
એકમ.
તે કામ કહેતી કે શિવરાજને હાટુ આવતી
જા હું જા હોય છે તો જા હું, બાકી તો કેન્સલ થઈ ગયા, મારે કઈ નક્કી નહીં હાલતા.
દારૂ થઈ ગઈ આવી ગઈ.
ફાઇનલી કરણને થોડુંક આપી દીધું અમે તરબૂચ.
ફાઇનલી એટલે શું બાકી ગયું બધું
બાકી આપવાનું નહોતું તને કરણ,
એમ નહીં. ફાઇનલી એટલે કઈ બધું
ઈ તો એટલે આપ્યું કારણ કે ને બે લઈ આવ્યા ને એટલે.
ફાઇનલી એટલે હા, મારા કરણિયા હાટું પાછા લઈ આવ્યો.
એ ફરી ગયા. હમણાં ગયા હતા અહીંયા એમ કહીને ગયા હતા કે એના હાટું લઈ
પાલટી ફેરવી,
તો આ એક એનાનું,
આવું,
પાલટી ફેરવી.
એક કરણનું.
એટલી વારમાં ફરી ગયા. બોલો
હવે તું બોલ્યો કે મારા હાટું
તારું મમ્મી
મારે તો ભાઈ કઈ નથી કેવું.
લ્યો,
અરે કેવું હાલો ખાવું હોય તો હાલો.
આનું તો આવું જ હોય. એ આ કઈ ખાવાની રીત છે તારી?
કરણ સાનું મોનું નો રે.
સિરિયસ થઈ ગઈ. ઓલી ચમ્મચ લઈ લે, કાંટા ચમચ, એનાથી ખા.
એમ નહીં તો પાછી રહી રહીને કે ક્યાં મેં તને ચાર વાગ્યાનું કીધું તું તો એમ તો તાર પપ્પાનું મન નહોતું ને એટલે રહી ગઈ.
જીભ ક્યાંક કપાઈ જાય ને. ત્રણ પહેલી વાર મળ્યું હે? પહેલી વાર મળ્યું
વિડીયો ટાળ
તો આમ ફોન રાખ્યો હોય તો શું કરતા હોય? વિડીયો ના ઉતારતા હોય તો ફોટો પાડીએ? કાંઈ વાતો કરે હતી
હમ થોડો બાર હા પાડ.
એટલે બીજું કાંઈ નથી. ફોટો પાડવા માટે પોઝ કે તરબૂચનો સહારો લેવો પડ્યો
હમ તરબૂચ સિઝન ચાલુ થઈ ગઈ, ઘણા ટાઈમથી થઈ ગઈ,
તો
તો ચાલુ કરી દો ખાવાનું ઘરમાં મેરે. હમ
મારા માટે હે આ. એ ગયું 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 ગયું, નીચે પડ્યું. એ મારું હે, એને મૂકી દે.
ઓમ બોલી.
હાલો ગાઈસ, તો હવે છે ને જો જમીને બધા એને ઊભા થયા અને જો મમ્મી ગાયોને રોટલા નાખવા ગયેલા. બોલો હાલો, tell in some some word.
Hi friend, I am not
બસ આ રાખો, તારી પાસે નબળી વાતો હોય, મારી પાસે નબળી ન હોય. હાલો ગાઈસ, તો બધાને ગુડ નાઇટ, બાય બાય.
એ કોને પૂછ્યું?
તો તો અરે હું બીજાનો હોવા માટે પરમિશન લેવાની હોય?
હા, પૂછ પેલા મને. ગુડ નાઇટ તો નહીં નહીં
નહીં નહીં નહીં, ગુડ નાઇટ. માં બહાર તો જો.
તો જોયું અત્યારે લાઈવ બતાવે કેટલા પબ્લિક છે વધારે.
હમ હા,
ખબર છે તો હમણાં બોલી. Hello friends, good night.
Good night નહીં, ઓલે રોકડા તો વળી ક્યાંક કે અને એ થતું જ હોય, કેમ કે પબ્લિક એટલી મોટી હોય ને એટલે જવાનો ટાઈમ હોય, બધા બાઈક છે હો હો ના ઘરે. હા, હાલો ગુડ નાઇટ બધાને અને બાય બાય, મળીએ બીજા નવા વિડીયોમાં. Good night, bye bye. ચાખું આવે? હા હા,
હા, આઈફોન નથી, આઈફોન એન્ડ્રોઈડ, એન્ડ્રોઈડ આઈફોન નથી, એન્ડ્રોઈડ હે.
<laughs> તો હું એન્ડ્રોઈડ છે? આ આ છે.
બાકી આઈફોનમાં હોય. કરણ કવર મસ્ત દેખાય હો.
કઈ
સફરજન મસ્ત દેખાય જો, સફરજન મસ્ત દેખાય.
કવર મસ્ત હે ભાઈ, વિડીયોમાં વિડીયોમાં આપણે દેખાડ્યું હતું. બીજું કવર લીધું બતાવી દો તો જોરિયો કવર. આ આ અહીંયાથી લીધું બોલો, કેમ કે આ છેલ્લું પીસ હતું અહીંયા. જા આમ એ જોઈ લે, એના દેખાય આમાંથી. એટલે એમાં તું બ્લર થઈ ગઈ, તું એટલે નથી દેખાતી બરોબર, કવર દેખાય મેન.
હું બ્લર હું બ્લર ના
આના પચાસ રૂપિયા.
જો હવે નોર્મલ દેખાવ, પાછળ બ્લર.
ફોટો પાડું.
હા રેડી, ફોટો આવી ગયો.
હું આવી રીતે ફોટો પાડવા નથી કરણ મને
હા છે, હા એ મસ્ત છે પણ ગ્રીન કલર જેવું છે ને આમ.
ગ્રીન
હમ
આમાં ચડાવ્યું તો સરસ લાગશે ને.
હા મસ્ત લાગે. અહીંયા આમાં એ ઓલા આવેલા છે પાછા લેન્સ, લેન્સ તો કેવા હોય.
લેન્સ લેન્સ તો રાખતા નથી આપણે ઓલરેડી પેલી રિંગે લગાવી હતી ને.
<laughs>
લે અત્યારે ને અત્યારે લે લે કરણ લે,
ઈ લે અહીંયા નહીં હો ભાઈ, અહીંયાથી તારા ભાઈ કવર લેવો એટલે લઈ લે, ન લે તો કઈ નહીં, મારે તો હું
કસમ છે તને નો લીધો
તો એમાં એ એકવાર આપી દઉં, બાકી હે ને પછી <laughs> હવે હવે નહીં આપી ભાઈ, ખોટી રેવા દે ભાઈ.
લેવું જ પડે કસમ છે તને, લે કસમ
ભેજા મારી ભેજા મારી નહીં કરવાની બરોબર, કવર લેવો એટલે લે.
લે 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 કાંઈ રેવા દે ખોટી લે.
ઈ આને તો આવું. હાલ તો ગુડ નાઇટ કહી દે બધાને હવે.
કેવું એને કસમ પેલા લે પછી
હમ ઈ કસમ પૂરા થઈ ગયા પેલાના, હવે બીજા નો લાગે.
પેલા બી પેલા લે પછી વિડીયો ની એન્ડિંગ આપી, ત્યાં સુધી નહીં આપી,
ઈ એક જ વાર હોય, દીમાં એક જ વાર હોય, એક્સપાયર. મોઢું કપાઈ ગયું હેઠો હતો મોબાઈલ.
ત્યાં સુધી નહીં આપું. પેલા લે કરણ જો આ હે ને ગાઈસ,
હું
તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ અબ એવી રીતે આમ આમ નહીં હલાવે ને
એની વાત અહીંયા કા વાંધો નહીં, હાલો.
સસ્પેન્સ.
હા વાંધો નહીં, હાલો હાલો. તો વીડિયો આવતા જોઈ લીજો તો બાકી તો હવે ગુડ નાઇટ, બાય બાય.